यूं जमीन पर बैठकर क्यों आसमान देखता है, पंखों को खोल जमाना सिर्फ उड़ान देखता है. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. Welcome to Karm Education. જી, આજે એક એવી વાત કરવા આવ્યો છું કે જ્યાં સુધી તમે ભણો છો વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી તમને સ્કોલરશિપ મળે. એક એવી એક્ઝામ કે જેમાં તમે તમારા ભણતરનો તમામ ખર્ચ કાઢી શકો છો. જી હા, એક્ઝામનું નામ છે NTSE exam, National Talent Search Exam. એક એવી એક્ઝામ છે કે જ્યાં સુધી તમે ભણો છો ત્યાં સુધી તમને સ્કોલરશિપ મળે છે. કોણ આપી શકે છે આ પરીક્ષા? તો કે આ પરીક્ષા આપી શકે છે ધોરણ 10માં ભણતો વિદ્યાર્થી. એ પછી સરકારી શાળામાં હોય, પ્રાઇવેટ શાળામાં હોય, લોકલ બોડીમાં અભ્યાસ કરતો હોય, ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરતો હોય, ગુજરાતની અંદર કોઈ પણ વિસ્તારમાં ભણતો ધોરણ 10નો વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે છે. શું પૂછાય છે, કેવું માળખું હોય છે અને શા માટે આ એક્ઝામ આપવી જોઈએ? તો એક્ઝામ શા માટે આપવી જોઈએ? તો કે તમે ધોરણ 11 અને 12માં દર મહિને 1250 લેખે સ્કોલરશિપ મળે છે. ધોરણ 12 પછી જેવા કોલેજના વર્ષમાં જાઓ છો તો ગ્રેજ્યુએટ માટે 2000ની સ્કોલરશિપ, પોસ્ટ ગ્રેજ્યુએટ માટે પણ 2000ની સ્કોલરશિપ, અને તમે જ્યારે પીએચડી કરો છો તો યુજીસી નિયમ હેઠળ તમે ફેલોશિપ પણ આમની અંદર મેળવી શકો છો. તો રાહ શેની જુઓ છો? એક્ઝામ ફોર્મ પણ ભરાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. જી હા, 17/10/2020થી 3/11/2020 સુધી ઓનલાઈન ફોર્મ આના ભરી શકાશે. એમના માટે જનરલ કેટેગરીઝની ફીસ છે 70 રૂપિયા. એસટી, એસટી, ઓબીસી, પીએચ એમના માટે, ફિઝિકલ હેન્ડીકેપ એમના માટે ફીસ છે 50 રૂપિયા. અને હા, આ ફી તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને સ્વરૂપે તમે ભરી શકો છો. આ છે વેબસાઇટ. આ વેબસાઇટ ઉપર તમે ક્લિક કરીને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ, ઓનલાઈન ફી ભર્યા બાદ એની કોપી તમે નજીકના પોસ્ટ ઓફિસની અંદર જમા કરાવી શકો છો. અને આ સંપૂર્ણ ફોર્મ ભરવાની જવાબદારી જે તે સ્કૂલમાં ભણતા શાળાઓની પણ હોય છે, એટલે સ્કૂલમાંથી પણ તમે ફોર્મ ભરાવી શકો છો. પૂછાય છે શું, માળખું કેવું હોય પરીક્ષાનું? તો પરીક્ષાના માળખા માટે બે પરીક્ષાઓ આપવામાં આવેલી હોય છે. એક પરીક્ષા રાજ્ય કક્ષાએ લેવાય અને બીજી પરીક્ષા એનસીઆરટી દિલ્હી દ્વારા લેવામાં આવતી હોય છે.
રાજ્ય કક્ષાની પરીક્ષા ક્વોલિફાઈડ થવા માટે હોય છે. જે વિદ્યાર્થી રાજ્ય કક્ષાની એક્ઝામમાં ક્વોલિફાઈડ થઈ જાય છે એ લોકોએ દિલ્હી ખાતે, એટલે કે દિલ્હી એનસીઈઆરટી દ્વારા એ એક્ઝામ આપવાની હોય છે. પહેલી પરીક્ષા જે સ્ટેજ 1 કહીએ છીએ, સ્ટેજ 1ની પરીક્ષા જે તે શહેરમાં આપવાની હોય છે અને સ્ટેજ 2ની પરીક્ષા તમારે ગાંધીનગર ખાતે આપવા જવી પડતી હોય છે. આ એક્ઝામની અંદર બે પ્રકારના પેપર હોય છે, સેટ અને મેટ. સેટ શું છે? સેટ તો કે સેટ એટલે શૈક્ષણિક યોગ્યતા કસોટી, કે જેમાં તમે ધોરણ 9 અને 10માં ગણિત, વિજ્ઞાન અને સમાજ વિદ્યા જે ભણો છો એમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. ગણિતની અંદર વિદ્યાર્થી મિત્રો 20 માર્ક્સ હોય છે, વિજ્ઞાનના 40 માર્ક્સ હોય છે અને સમાજ વિદ્યાના 40 માર્ક્સ, એટલે 100 માર્ક્સનું પેપર હોય છે. આ ઉપરાંત બીજું જે પેપર આવે છે મેટ, તો મેટની અંદર, મેટ એટલે તો કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, એમની અંદર ગણિતના અમુક પ્રશ્નો જે પૂછવામાં આવેલા હોય, જે તમારે બૌદ્ધિક ક્ષમતાને અનુસાર આપવાના હોય છે, એમના પણ 100 માર્ક્સ હોય છે. અને હા વિદ્યાર્થી મિત્રો, એ પણ એકદમ ઇઝી હોય છે, સરળતાથી આવડી જાય તેવા હોય છે, એમાં કોઈ ગભરાવાની જરૂર હોતી નથી. અને સૌથી મોટો ફાયદો કયો? તો કે સૌથી મોટો ફાયદો, આ એક્ઝામમાં કોઈ નેગેટિવ માર્ક્સ નથી, કોઈ નેગેટિવ માર્ક્સ નથી. ક્વોલિફાઈડ થવા માટે કેટલા માર્ક્સ જોઈએ? તો કે જે જનરલ કેટેગરી છે, ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે, એમને 40% ક્વોલિફાઈડ થવા માટેના માર્ક્સ જોઈએ. જે એસસી, એસટી, પીએચ એ લોકોએ 32% ક્વોલિફાઈડ માર્ક્સ જોઈએ છે. એક વખત એક્ઝામ પાસ કરો વિદ્યાર્થી મિત્રો, એટલે તમારે લોકોએ જ્યાં સુધી ભણો છો ત્યાં સુધી શું સ્કોલરશીપ તમને મળશે. અને મોટામાં મોટો ફાયદો કયો? તો કે તમારી અંદર સેલ્ફ કોન્ફિડન્સ વધશે, આત્મવિશ્વાસ વધી જશે અને જે કાંઈ સ્પર્ધાત્મક પરીક્ષા છે, ગવર્મેન્ટ એક્ઝામ છે, એમાં તમને ખૂબ જ મોટામાં મોટો ફાયદો થશે, કારણ કે તમે અત્યારથી આવી બધી એક્ઝામની તૈયારી કરી રહ્યા છો. તો આ સૌથી મોટો ફાયદો છે. અને હા, આમના માટે જે સ્ટેજ 1ની પરીક્ષા છે, એ સ્ટેજ 1ની પરીક્ષા યોજવામાં આવશે 13/12/2020ના રોજ, એટલે કે આવતા 12મા મહિનાની 13 તારીખે આ એક્ઝામ છે. તો આ એક્ઝામની તૈયારી કરવા માટે અને NTSE ને પોતાનું વિઝન બનાવવા માટે અમારી સાથે જોડાઓ. જી હા, કર્મ એજ્યુકેશન અમારા ગ્રુપ સાથે જોડાઓ, કે જેમાં તમને મળશે સંપૂર્ણ NTSE ની દરેક વિષયક માહિતી અને દરેક વિડીયો લેક્ચર, અને એ પણ એકદમ ફ્રીમાં, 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 એકદમ વિના મૂલ્યે શિક્ષણ જે છે આપવામાં આવી રહ્યું છે.
તો વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થાવ અને તમે પણ તમારા મિત્રો અને તમારા સગા સંબંધીઓથી માંડીને ગુજરાતમાં વસતા તમામ વિદ્યાર્થીઓને આમની અંદર જોઈન કરો અને NTSE ના વિઝનને આપણે સાકાર કરીએ અને આપણે પણ આ એક્ઝામ પાસ કરીએ. આભાર, જય હિન્દ.